તો જય બાબારી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. અને હાલ આપણે કટોસણ રોડ જઈએ છીએ. એનું એક કારણ હ કે સમગ્ર એસબી હિન્દુસ્તાની ટીમ આવે હ અને સ્પેશિયલ બે બંકાને જોવા જવાનું આપણે, ફૂમતાઈ અને વાઘાઈને. તો મળીએ કટોસણ જઈ. ફાઇનલી કટોસણ આવી ગયા. આ આપણે ડ્રાઈવર આકાશભાઈ એક્ટિવા લઈને આવ્યા અને સામે જો સ્ટેજ હ. હાલ ટ્રાફિક ઓછું હ. ફોર્ચ્યુનર, ફોર્ચ્યુનર.
महेंद्र वाघेला, नाम तो सुना ही होगा। बेटा चूल्हा लेकिन वक्त को मत भूल।
ભરતસિંહ. બંકો આયો બંકો. એ તો લીલી ટી શર્ટ વાળો ને પાછળ હટ, એ આખી ટીમને હેન્ડલ કરો ઠાકોરજી.
હમણાં બધા બિહાર મેં તો. હા?
એ પેલું અમરે અમરે એ અમરે અમરે સમજા સમજા. બે મિનિટ.
આયો વાઘ આયો.
ભાગીને આપણો લેવા દેવા.
પેલા બચારાનો વાઘ વાઘ આયો.
વાઘ દવાખાનું હોય આપણો ગુજરાત.
હા.
રંગ જોમે કે જંગ જોમે, પણ જો આ બંકાની એન્ટ્રી થાય તો આખો માહોલ જોમે. એ હે.
હવે
બંકો બંકો ખૂબ કાઢી નાખ. રંગ જોમે કે જંગ જોમે, પણ જો આ બંકાની એન્ટ્રી થાય તો આખું કટોર જોમે. કટોર.
સ્ટેજ ઉપરથી નીચે ઉતરી જજો, 5-10 મિનિટ ખાલી. હલો, સ્ટેજ ઉપરથી નીચે ઉતરી જજો બધાએ.
આ બાઉન્સર થોડા સાઈડમાં રાખો.
હલો.
બીજું બીજું.
કોતડા નહીં કાઢો કા.
પહેલા તો તમામ અમારા ચાહક મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે અમારી એસબી હિન્દુસ્તાની ટીમના આમંત્રણને મોન આલી અને આટલી મોટી સંખ્યામાં અને તમારો કિંમતી સમય અમને આપ્યો એ બદલ તમામ અમારા ચાહક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. વાઘુજી.
પણ આપણે તમારે હરીબાની ચાને સપોર્ટ કરવાનો છે અને હરીબાની જે ચા છે એ ચિંતનભાઈ જોડેથી ખરીદવાની છે. તમને બધાને ખબર છે કે હરીબાની માત કી જય, બોલીએ શક્તિ માત કી જય. આહા! માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીબાની ચા. હા કટોસણ, હા. તો અમે તમને બહુ રાહ જો.
એવી મેટર હોય ને અને કટોસણનું નામ પડે એટલે વાર્તા પૂરી. વિફરેલા વાગતથી બધાય. આપણે હરીબાનો ડાયલોગ હરીબા જ બોલે છે, પણ આજ તો મારે ટ્રાય મારવો છે. હરીબા બોલો. હરીબાના કાકો કહેતા
હરીબાના કાકો ના કહેતા, વડીલોની એક જ રાય, પીવો.
હરીફાની ચાલ.
આવું કહેવાય. શું હળવું હળવું બોલું છું.
ભાઈ તો અમે
કોઈ બોલતા નહીં એટલે કરી બધા.
એ ડાબડે મોટા વધારે ના બોલતો હોય તો વધારે બોલતો જ નહીં.
નકે નકે
ઓવે નકર પછી તને ખબર છે કે આપણે તો તરત મેટર થઈ જાય છે.
હવે કોઈને ખબર નહીં હોય કે જો 100નું ટોળું હોય કે 200નું ટોળું હોય, એટલે હું મારું કહી દઉં કે વાઘઈ તમે આ ધમકી આલી છે ને એટલે હવે થોડું ખાચવીને ફરજો એમ. હા, ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બાકી આ બંકાને કોઈ ગાડીની જરૂર નથી. કાલે જીવતો જાગતો વાઘ હતો અને આજે જીવતો જાગતો વાઘ જ છે. ઓવે અને તમારા મનમાં એવું કોઈ વેમ હોય, બરાબર છે, કે ઓને હું માર્યો મહી નાખ્યો, બરાબર, તો તમે ત્યારે આવજો રા. હા, તમારા જેટલા હોય એટલા લઈને આવજો રા, બરાબર છે. હું એકલો ઉભો રહ્યો.
હવે આપણે 1 કરોડની લૂંટ આજ વિડીયો અપલોડ કરી છે, કેટલા જણાને જોયું? ખરેખર એમાં એને ચક્કુ દાદા બન્યા હતા અને લૂંટ કરવા ગયા હતા. ખરેખર એવા માર્યા છે. અને વાયકણ વાભળ મારી વાત, વાયકણ છે ને પોલીસ સ્ટાફ ઉભો જ છે.
હા હા,
ઓવે
એ તો હવે બધું બરાબર છે.
એમ નહીં બોલાવું, પોલીસ સ્ટાફને બોલાવું.
જો નહીં બોલાવ યાર, નેટ છૂટ્યો છું યાર, જા દે. જો 1 કરોડની લૂંટમાં ખરેખર જો હરખાઈ આવી ગયું હોત ને તો આ ફોર્ચ્યુનરની જગ્યાએ ડિફેન્ડર ઊભી હોત.
તો ડિફેન્ડર લાવવાની હતી.
હરખાઈ ના છેલ્લી તો બધું બગાડ્યું.
એમ નહીં, 1 કરોડ માં તમે ઘર પાડવાનું કહેતા હતા અને ડિફેન્ડર આવે છે કેટલાની?
હે હા, એ તો ડિફેન્ડરની કિંમતની ખબર નથી ને એટલે. હા, હવે ભાઈ સ્ટેજ હલે છે થોડો, બરાબર? પર્સન તો આ બધામાં વિડીયો વાયરલ થઈ જાય. ઓવે હા,
ફૂમતાઈ, ઓ અમે હું કહીને બેઠો બેઠો એ વિચારું છું કે પડ્યા ને તો જ્યાં એમ.
ઓવે ઓવે, એમ તો કોઈ વાંધો નહીં. આવા ચાહકો હોય હે, આટલું બધું મોટું મન રાખી આતુરતાથી આપણી રાહ જોતા હોય, પડે નહીં તો એને ઉભા કરી દે આપણને. શું કેવું તાણી પછી?
એટલે ચાહકો તો નટાયા પછી તો કાઢવા આવશે, પણ પેલા જે વાગવાનું હશે તો વાગી રહ્યા એમ.
હા, એ હવે નાના મોટા ઘાથી આ બંકાન કોઈ ફરક ના પડે. હા, તાણી પછી નહીં પડવા દીધો. આ ભાઈએ ના કીધું તાણી પછી.
હા, અરે એમ તો વિશ્વાસ છે, 7 વર્ષથી તમે અમને ચેનલમાં નહીં પડવા દીધા તો પછી સ્ટેજ ઉપરથી ક્યાંથી પડવા દેવો?
મેન વાત એવી જ છે, તમે આખી ફેમિલી બેસીને જુઓ ને તો કોઈ વાંધો આવે નહીં. હા, જેવી વિડીયોની ક્વોલિટી છે, જેવી વિડીયોની ક્વોલિટી અમે 2017થી આ દાડાઓથી અમે આલે જશે, એવી ને એવી ક્વોલિટી હરીબા ચાની આજીવન આલવાની છે. બોલો, સપોર્ટ કરશો? હા, વાહ ભાઈ વાહ.
અને હરીબાની ચાહું આપણે છે ને, તમારે અમન સપોર્ટ નહીં કરવાનો, આપણે વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમ માટે તમારે સપોર્ટ કરવાનો છે. અને અમને પૂરેપૂરો વિશ્વાસ છે કે તમે સપોર્ટ કરો છો અને કરશો.
હા, મારા ઘેડાના બંકા. હા હે, હા ભાઈ વાહ. હવે ઈ કહો કે હરીફાની ચા કને કને લીધી છે?
મગજ વગરનો છે ડાબડી મુઢા.
એટલે તમે શું કર્યું? શું કર્યું? શું કર્યું?
હરીબાની ચા લોન્ચ કરે કેટલો ટાઈમ છે ને હવે તો પૂછી છે કને કને ચા પીધી છે.
એટલે એમ નહીં કહેતો યાર, પૂછવું તો પડે જ ની વાત કરે છે તે. હું તને બોલ્યો, ખોટી ગરમી ના કરી યાર, ખોરી જાય હે.
હા, એટલે
ઓવે બોલતા નહીં એટલી ઘડી. હા, અને તારે ચા લેવી હોય ને તો તમે અહીંયા ડેરીમાં ચા મળી જાય, જા એટલે લેતા જા.
એક મિનિટ, એક મિનિટ, માર ઘેર તું આવ્યો?
ઓવે હા, ના, મારા ઘેર તું આવ્યો?
હા, બસ સ્ટેન્ડ. હા, તારા ઘેર કોઈ આવે એવું છે જ નહીં.
મારા ઘેર તું આવ્યો?
તાણે
તું કે તારા વળી છે ને ખૂણામાં દારૂની પોટલીઓ સંતાડેલી હોય છે, બીજું કોઈ
અત્યારે છે ને મફુ કાકાનું જી પડ્યું હોય છે ને, હરીબાની ચા પડી હોય છે, વિચારે વિચાર બોલવાનું ને કે થાપ મેલ્યો ને તો દોત પડી જાય તારા.
નહીં કેતો.
ઓવે,
એમ તો પછી હું એ હાથોનો છૂટો છું અને ગમે એમ ઘુમાયા વગર રહેતો નહીં. વાઘા
એટલે
હા, મારું રૂડાતલ. હા, હા, મારા બધા ગોમ. હા, બધાનું ભેળું, બધાનું ભેળું. સપનું. હા, મારું.
રંગ જોમાં કે જંગ જોમાં?
કોઈ નહીં. હા, મારું બામરોલી. હા, હા, મારા બામરોલીના બંકા. હા, હા, મારું રણસઈ. હા, એટલે ભાઈ બધા માથા મારે ગમત છે તાણી.
હવે આપણે
ભરતની.
આપણે હાલ
હા, મારું દાંતરવા. હા,
આપણે હાલ મહેન્દ્રસિંહનું એક સોંગ આવ્યું છે, બંગાળો સિમ્બોલ, અને બધી જગ્યાએ સપનાની તો બહુ ચાહકોએ ફરમાઈશ આલી, બહુ સપોર્ટ કર્યો, પણ આજ છે ને હું ફરમાઈશ આલું છું, બરોબર? આપણે
હવે 2-5 મિનિટ ખાલી શાંતિ રાખો. અમારા બધા ચાહકો માટે મારે સોંગ ગાવું છે, બરાબર? અને પેલા વાઘુભાઈએ કીધું એ
હો મા બાપના ચરણોની રજ લઈને ફરીએ, રોમ રડવા ઉતર્યો હવે ફેર નથી ફળીએ, પેઢીનું પુણ્ય ઘણું મુખી પાણું કરીએ.
હા, મારું કટોણ. હા, વાઘ વાઘ. હા.
Hello hello hello.
હા, મારું સુરપુરા. હા.
હો તમારા હતા દીવાના, આહુડા લાવી દીધા.
ભૂલી ગયો તો વિડીયો ચાલુ જ નતું કર્યું.
એ હાય,
આ મારું નથી હાલા.
હવે ચાલુ થયો વિડીયો.
જેનું ડોક્યુમેન્ટ ખોવાઈ ગયો હોય.
હતા દીવાના આહુડા લાવી દીધા મારી રે ઓખમાં. હો ના હૈયે હેત રાખો, ઉમર હાવ કાઢી નાખ્યો. હો સપનું તો સપનું મારું રહી રે.
એ ગયો.
હા.